કોઈ હાય જ નહીં ભણવાનું તો આમાં તો કશું આવતું નહીં. હા, હાર્યું આવડશે. A B C, આ જે એમ ને ઓન શું કહેવાય? એમ. હા, બીજું ભણવાનું જોવાનું હોય, કોઈ ભણવાનું ના હોય. મારા કાકો આવે ને ટાઈમ ભણવાનું, તો હાલ ભણવાનું. હા, ધરા ખાય છે આલ્યા. ખાતી ધરા. આપણે જો વસ્તે આવડે ઇંગ્લિશ. ચાલ દાદો. પતંગ, પતંગ ને દાડો, પતંગ બોર્ડ. આય નહીં હારી. એ તો સોપડી હારી નહીં છે, ખબર છે. સોપડી ત્યાં હારી આવશે. આ પાટલી મસ્ત છે. કાઢી નાખું, નવું લઈ આવશે. શું કરશે?
શું કરી લે તું? હા?
વસ્તુ તો
શું ઠેકાણા વાસી આ જો.
શું હે?
આ બધું આઈને નખાય આખરી કઈ આ ભણવા જોઈ કે ભણવા જોઈ છે યાર.
કાકા, કાકા, મારે આઈ બધું લાંબી હે.
એ બધું નહીં લાવવાની, ભણવાનું છે, ભણવાનું કર.
આવું હે કાકા, આવું. આ ઉતરિંગ ગ્રીન.
આ હકીકત પેલા આ બધું મેં મોય આ કેટલું બધું કાઢી નાખી દીધું છે.
આ થેલામાં તો કોઈ નહીં.
અને શું લખ્યું તું? એ લેસનમાં શું લખ્યું?
લેસનમાં આર્યું.
બતાય બતાય, લેસન બતાય તું.
ચોપડો થઈ ગયો, કોક લઈ ગયું. આર્યું હો, આ બધું હું એ લખ્યું.
કેવું?
આર્યું. આ લીટન બીટન હું એ કર્યા.
એટલે આ તો લસેલું આવે જ. ચોપડો જો તારો.
ચોપડો શી ખબર, તમે લઈ આવ્યો જ નહીં.
એટલે કેટલા સોપડા લઈ આલ્યા છે?
આ હું નોમ લઈશું તો આવું.
ઈ નોમ તો કૂતરાને લગતે આવડે.
કૂતરા ના આવડે તોય.
આ બધું એમને એમ કોરું પડ્યું છે.
આ લખ્યું તો, આ તરત લખ્યું તો.
અહીં બે અક્ષર લખ્યા છે.
આ લખ્યું, આ લખ્યું, આ લખ્યું, પણ આ નહીં લખ્યું. હવે બીજું બતાવું મારો.
તાર છોકરો જો હે બતાય મને, છોકરો બતાય, તું લેસન કરું બતાવજે.
મારો ચોપડો કૂતરું ખાઈ ગયું.
આ તું કૂતરા જેવું છે ને શું કૂતરું ખાઈ જાય?
તો હવે હું શું કરું? કૂતરું ખાઈ જાય તો નવો લઈ આનો. હવે ચોપડો નકર મારે નહીં જાવું ભણવા ચોય.
ચમ નહીં જાવ? સોન મોન તૈયાર થાય, તૈયાર થાય ને હારમાં આવું છે સાહેબ જોડે.
નહીં જાવ. સાહેબ જોડે ના આવે તો.
તું તૈયાર થાય હેડજે.
તૈયાર.
ઉવે કાવ કા તૈયાર થઈ જાય.
તૈયાર થઈ ગયો. અડો થેલો ઉપાડ લે, અડો.
આ બધું ભર પેલા.
આ બધું ચેનતાજી કાકા, ચેન ભાડી છે.
ઉવે.
હારી જાડી જાડી.
ચમ ગોડા કરી લે તું? આવું છું ગોડા કરી શરમ આવે તને?
ખાલી હારી સોપડી એકલી જ લઈ જવાની, બીજું બધું વય રાખવાનું છે.
બધું લઈ લે મારું પાછું હમણે બધું લે. છોડ કેટલું આ પણ તે.
હા.
લડો,
આ છે તે બસ આ કુન તારો બાપ બની છે આટલું.
આટલું તમે પકડી લો.
એટલે ભરને હમણાં ફોન પર છોડ્યો હમણે.
ફોન પટા નહીં. પેલો ઉપર લગા કે મન નહીં ભાર લાગે, કપા દુખી.
હેડ હેડ, થોડું મને પકડી દે થોડું હેડ.
વાંધો કર લે મન.
એટલે હમણે મારી હેડ નાખો મને.
ક્યાં જવાનું હવે?
ને હાર મો હેડો. જો તમે મેકવા તમે નહીં જતા, વચમાં પાછા આવે, મને ખબર છે.
એ કાકા, તૂટી ગયો છે તો
તોડી નાખી છે, તોડી નાખી. હમણે લઈ આવ્યો છે.
તૂટી ગયો, પણ હું શું કરું?
એ હમણે લઈ આવ્યો બગડેલો.
વરા મને આવડે
અમુક કઈ
એમ તો માઇન્ડેડ હું.
લે મોડ થાય છે જે તે હજી અમારે ખેતરમાં જવાનું પાણી વળ્યું છે.
ખેતરમાં એટલે ચારો વાળવાનો
ઓવે
મામદે તમે રખડવા દો દાડી અને આ નહીં જાતો મેલો છે ને આટીને એમ.
લ્યો હમણે. લે હેડ હેડ, મોડ થાય છે. જોરા આવે છે,
તમે મારા હેડો, કૂતરું કઈડા
પાંચે જોરા આવે છે. જો કૂતરા કઈડી છે ચોય કરતા ને હેડે ચડે ચડે.
કઈડી.
મારા ઉઠે તે બધી વાત જવરા. હેડ આગળ થા, આગળ થા, તું આગળ થાય.
ના, હું ચેડે. ના, હું ચેડે. હેડો.
મારા ઉઠે જોરા આવે છે. મહેમાન મજા આવશે. મારા જો પનીર છોકરા લા મસ્તી ચો કરી પિન્ટો.
હા,
બતાયો હેડી આવ નકી. એક પેલું પગલા છોકરો બાગતલ જ્યું છે મારું, નિહાર જ જાતું નહીં.
એ માર ભાઈ બને.
તે ભાઈ બરોબર તો તારા ઘરનો મારે શું?
માર માર ઘરના તો તમે જ છો, બીજા કોઈ નહીં.
હેડી આ ચેડે ચડે. હેડી આવ્યો સટિયો પાયો પાહો નિહાર ના જોતો.
એ હેડ હેડ, એટલે હેડ જે.
હા, આયો.
તો જઈને કઈ દે.
નિહાલ જો હ.
જો રખડવા નહીં જતા?
ના, રખડવા નહીં જતા, નિહાલ જો હ.
એવું જો વાટમાં જો બેઠા જો ભાડા નહીં તો બે બે ભેગા કરીને મારે વર આવજો પાછા.
ઓવે. હા. ના, અમે નિહાલ જો.
કાકા, શું શું કોકના અમે
સારું તો વન હંગાત લઈ જાજો.
હાલ લાલા.
ઇજ્જત કાઢો મારી રડા ગામના
તું ઉડી હાડી ઠોન ઠોન રખડવા.
ઇજ્જત કાઢો હતે.
સારું નેહાર જાય.
એટલે અને કેટલા પૈસા લીધા તી?
લે.
એ કાકા, પૈસા લાવો.
હા તો.
પૈસા નહીં બટી.
અરે રે, લુખવાડ ને લુખવાડ હો તમે તો.
બટી આબરૂ તો કાઢી છે કોકના હમ તું.
તો 10 રૂપિયાનો હારોડો.
હા નહીં યાર, 2 વાગે હું નિહારમાં આવું છું.
એ તો હું અનફાઈનથી ઉછીના લઈ
હા તું ડૂસીને હું નિહારમાં આવું.
પૈસા આવી લેતા ભાઈ.
હવે 20 રૂપિયા પડે.
હા, તો આપણે બે દાડા અસલ દુકાન જઈને બે લેતા ને માકા કાકા.
પણ ભાઈ, આપણને તો એમ નહીં કીધું કે નિહાલમાં જવાનું છે.
હા હા, તે હો કીધું છે.
આપણે નિહાલમાં નહીં આવું.
તો નિહાળ તો આમ કુંડા હે.
આવો, આપણે તો અમે બે જ રહેશે ને.
હા, તો નિહાળ રહે તો સાહેબ ને કે પેટમાં દુખે એમ કરીને આવશે રા.
હાવ.
ઓય વખડે બે હા પેલા.
હવે લે, અમે કંટાળ્યા ને.
હે.
રે જો કે બેઠા બેઠા ખાતે ખાતે જોર આવે. કેટલો વાગા કર્યો. સારો આધા મમ્મી તૂટી ગયો છે. હજુ કા હોટી બોટી કોઈ આયા.
આવી ખાતે જોર આવે છે. આ નરવો વાગા છે હોય તો વાગા કરી મેલો નરવો. ખામ ચમ ચમ માથે પડ્યા તમે, ચમ માથે મારવા આવ્યા તો લ્યો. હેટ હેટ હે વજી હેટ. અલ્યા એ આ માર કોની છે? કને પાડીને માથે શીશી તું, કને પાડીને ચમ કના વાદે સળી તું આવી? તને તો હુંકારવાની મોટી કરવાની છે, વેચવાની છે, 50,000 લેવાના તારા તો. ઓ જો કામ ચો મારવા આવી. અરે અત્યારથી મારતે ન શીખો ન તમને તો લઈ જાય ને પછી પોઠા છે બોધી ચૂલે.
વાભલ પિન્ટુ, તન તો તાર કાકા પૈસા નહીં આલ્યા.
હા, એટલે તું કેવા હું માગી?
હાવ બાતલ જો હાવ અમાર તો ડોબાઈ માથે પડ્યો.
એટલે પૈસા નહીં આલ્યા, બીજું કોઈ કહેવા માંગતો
એ વચમાં આલ્યા એ
તારા બાનું હોય ના આવે
શી ખબર
અમાર બાનું જ છે, તાર વચ્ચે ઉડી ના આરા.
તમાર.
આબુ હોય ને
અને નિહાલ નહીં જાતો તઈ તો કેમ લ્યા?
ન્યાણ ઉકરે જવું પડે.
અલ્યા ભણો ભણો તો તારો ભવિષ્ય સુધરી લ્યા.
બોલતા શીખો પેલા તમે.
ઓય બોલતે તમે શીખો ને એના મોઢે ટાઈટ પર છો તો.
તે આયા અમન શીખડા બા, તમે ભણી ઊંધા પડ્યા હો અમન કહો.
અમે ભણ્યા નહીં જોવા ડોબા ચેટલો ઉભા લાઈનમાં
તાણી ડોબો તન સારવાન મજા જ આવે.
તો હવે તો ડોબા સાર તો કરી દેવા. તમે તાર કાકાને કેવું હોય તો ભણાવશો નહીં હોય તો ડોબા સરાવો.
મારા કાકા ના કહેતા અમે જો ઘડી વાર રહીને ન્યાળ મોડી ને એટલે.
ઓવે
એટલે મોડી પણ ટાઈમ તો થઈ ગયો તમારે.
હજી તો 9 વાગ્યા છે.
એટલે અમે ભણતા ને તાર તો 9-9 વાગે નિહાલ જતા રહેતા લ્યા.
એ તમે રખડવા જાતા.
ઓવે
રખડવા ચોય નહીં ગયા અમે તો.
ઉવે ઉવે રખડવા જાતા. મન શું બકાવ?
એટલે એમ તો અમાર છોકરો કેટલો હારો આમ નવ અત્યારે હાલ તો ખાઈ પીને તો નિહાલ જતો રહ્યો તો પહોંચી ગયો હશે.
એ ગટુરિયા ની લેસન નહીં લાવતા ને એકન જઈને લેસન કરે.
એ પણ લેશન તો કરે, તમારે ચેલા ચોપડા પૂરા છે?
ઓવે
અમાર તો બે બે સોપડા ભરીને અમે દાડી જો.
હેડો હેડો એથી કઈ વાંચતે આવડતું નહીં હોય તમને તો.
આ આવડે હે ને મન વસ્તે ઇંગ્લિશ આવડે. ઇંગ્લિશ
બોલજે ઇંગ્લિશમાં શબ્દ બોલજે.
ઇંગ્લિશ
એટલે એમ ના બોલાય લ્યા, અંગ્રેજી તને નહીં આવડતું?
અંગ્રેજી
એટલે એવું ના બોલાય લ્યા, એ અંગ્રેજી ના કહેવાય.
તો તમે બોલજો.
હા, what is this student?
હા, What is this student? મને આવડે, તમને એકલા નું આવડે.
મને આવડ્યું.
આમ એટલે
હા, મને આવડ્યું.
શું આવડ્યું?
તમાર કરતા ઓછું ભણ્યા તો મને આવડે.
What is this fafda dish?
What is this? Fafda dish. એવું
એટલે ફાફડા ડીશ ના બોલાય લ્યા. ના એ કે ભણો લ્યા, ચિયો સાહેબ ભણાવ્યો તમે?
સાહેબ એટલે આપણે કીએ સાહેબ ભણાવી શી ખબર?
એ ખબર ચિયો સાહેબ ભણાવેલા તમને?
શી ખબર આવે કીએ સાહેબ ભણાવી?
ઓવે
એટલે શું ભણો તા શું ભણો, સાહેબ નું નામે ખબર ના, શું નિહાલ જાતા હશે. અરે
એ તમને કીએ સાહેબ ભણાતા કેજો.
એટલે અમન તો સાહેબ ભણાવતા ને મોટા મોટો સાહેબ ભણાવતો લ્યા.
મોટા રચેવડા
એમ એટલે એ તો ઘંટા થઈને મરી ગયા.
ભાઈ.
ઈયો હે.
તાણી
મહી નાશા.
તમે ચાન જાઓ ને આ રાતની ઘણા બે રહ્યો, તાર કાકાને કેવું પડશે.
તારે તારે હું દારૂડી, અમાર તો ધ્યાન દાવું છે, તારે હું એટલે.
જો હવે તો અમે પીવાનું બંધ કર્યું, હવે તો કેટલી ભેવા ઊભી લાઈનમાં ભાડ્યો.
હવે
દારૂડિયો દારૂડિયો કરી યાર જો કા
કોક ને ભાજ્યા રહ્યો હતું.
પાછા તમે રહ્યો આમ રોડ ઉપર બેસીને ભીખ માગતા હશો, હાલો હાલો એમ કરતા હશો.
હા, બેઠા છે ભીખ માગવા.
અમે તો નોકરી લેવાના હતા પોલીસની, આર્મીની ઉડાડી નાખવાના હતા જો.
શાની નોકરી રહ્યો? એ તમાર એટલે તારા બાએ આખી જિંદગી મજૂરી કરીને તું શું નોકરી રહેતું જી?
અરે અમે તો નોકરી લે, પણ તું શું કરે તારા હવે?
જોકી એટલે કોક નહીં કોક નહીં ઉકેડા ભરતા હશો. ઉવે તમે તો વર રાખો.
ઉકેડા ઉકેડા તો તમે ભરો હાલ ની.
અમે તો ભરો, અમાર તો હવે સમય આવી ગયો, તમારો આવશે પેડો, વર રાખો.
તો હવે તમે મરવાનો સમય આવી ગયો.
અમાર તો જીવબાન છે હજી તો. અલ્યા અમે 150 વર્ષ જીવશે. ઉવે
150. હાય હાય, આવા આ આવા ને આવા નળવા હારું કરીને કેટલા જીવસી ન જે હારા હોય એ બાપડા નહીં જીવતા હતા.
કોઈ જીવ્યું નહીં એટલું તો. હોવે, મારી ગયો.
એ મરકી તારો પાર આવે, તારા બાન બે ભેળા થઈને મરી ગયો. જો ચોક જઈ
અમે શું કરા મારા મામા,
આવે જો ભણો ભણો.
અમે તો ભણશે આડો લે હેડજે. આ દારૂડિયા વાદે રડા ખોટા મગજ મારી કરો.
એ દારૂડિયો કર નેના મોઢે વધારે નથી બને, પાડી નાખશે દોત ને પોત બધા.
માથું સડાય.
એ અમારે લે
અરે રાડે હેડે.
તમાર બાન કેવું પડશે. જો કાઢા બાતલ જોઈ. હાય હડો, અમારે આ ભેંસ છોડી જાવ છે હવે સારવા. આ હારી છે, આ ગરીબ છે, આ તો હાવ બાતલ ગયું, આ તો હાવ. ઓય પેલા ને આ જતા.
આ તાર હું ઘેર મારે મોડ થાય છે, હેડો.
હેડો ચા પા લેજો.
એવું હેડો તાર હેડો.
ઓવે. હેડો હેડો.
મારા છે પેલા બેન નિહાળ બેચ્યા છે, હવે પહોંચ્યા કે નહીં પહોંચ્યા?
કોણ?
પેલો મારો છોકરો પિન્ટુડો અને એક બીજો શિખર કોણ હતું?
મોંજી છે.
એ મોહનજી.
ઈ બે જણા પમદાર તો દુકાન બેઠા હતા.
એવું તારો ઓર છે કે હું નિહાળ જાઉં છું.
હા, પમદાર તો દુકાન બેઠા હતા.
સારું હટજે હટજે, મોડ થાય મારે ઘેર આવીને સારું વાટવા જવાનું છે ને ધ્યાન નાખવાની છે.
હેડો હેડો ચા પાવ.
એવું
હેડો મસ્ત જીરું.
એવું લે હેડો તાર.
હવે
ઓહો, આ તો હાવ બાત જ જતી હો.
લે શું કરો?
અલ્યા મારવા આવે આ જો કે હાર્યું હાર્યું.
અરે બાબા ના મારાય, ના મારાય.
હા તો મારવા આવે આ જોજો, આ હાવ બાત જ ગઈ. આ તો કના જેવી લે.
તમાર જેવી, તમાર જેવી.
એટલે અમે કને માર્યા?
તમે વળી દારૂ પી પીને ઉકાળ્યા પડી જતા હવે આ પાડીઓ બે રાખી છે તમારી જીવી.
જો બાપ, આમાં તો નહીં મારતી તાકો, નહીં મારતી બાપડી હારી તો નહીં મારતી, નહીં મારતી જો.
એ તો તમારે લાડકવાઈ અમન તો યા યા આ હા હા.
ના એક પાટે હમણાં પેલા એના પડ્યો છે, ખાલી ખોટો પાડીઓ રવા દે કર્યા આગળ.
એ ચો જેલા તઈ બે.
આખી જિંદગી દારૂ પી પીને પાડીઓ આવી બે બંધી છે પાડીઓ.
એટલે આટલી હારી છે પાલચી બેજી ચાટકે હારી જ છે ને તાર.
હારી જ છે પાડીઓ ના પાકે બંધી
ભાગે નહીં બધી માર ઘરની લાઈ.
એવું
ઉવે
કેટલા?
બાર બંને આ તો કોઈ આવી ભીખારા પૂછી ખાય રાખ્યું નહીં ઘરમાં.
એક 10,000માં લાઈ, 10,000માં લાઈ, 5-5 હજાર આવ્યા.
એવું નકા દારૂડિયા તો કોઈ ફૂંચી ખવાય ઘરમાં નહીં.
હા
શી ખરે બે પતરે
બધું જે હતું એ વેચીને ખાઈ જાય બધું.
પતરાય વીસી મારે પતરાય.
કશું રાખ્યું નહીં ઓને.
એ પત્ર જ નહીં વેચાય, ઊભું સાપરું જોતા હોજો.
આ સાપરા મારી બે પત્ર છે, શું કરવાના સાપરે?
હવે વધારે ના બોલો સારું છે એમ. લાલજી, તમને હવે થોડું કેવું પડે પણ.
અને તમારા છોકરો નેહા જાય કે નહીં જતો?
એટલે અમાર તો ભણશે, નોકરી લે, તમારા જોડે બે છે.
ચોકન લ્યા.
વખડે આવીને બેઠા હતા કલાક થી માર જોડે.
ના હોય.
શું તાન ના હોય?
એટલે થેર હું તો 9 વાગ્યાના ભેખવા આવ્યો ચોપલી એ.
હું તો પાડીને સાર પૂરો કરતો તો એ તો આયા હવે કે ચમ છે વળકી દારૂડિયા, સીધો એમ કે દારૂડિયા મોને ના આવી છે ક્ષમા.
સોડીના કોણ પટેલ એક.
તમે તો સંસ્કાર આલ્યા ને તાર છોકરા.
એટલે પણ એવું નહીં, સોડીના કોણ પટેલ એક દિવસ.
આ
શું સોડું વળી તમે લ્યા વાત કરવા ઉડી ના આવરા.
અરે ના હોય એવી ના હોય ને, દારૂડિયા કે ડાયરેક્ટ કોણ પટેલ સોડી જ દેવાની.
જો અમને તો મોને આવતા નહીં આવા છોકરા.
મુના તો કહેતો પમદાર ને દુકાન બેઠો તો.
હવે આજ તો હમણાં હોર ના આબાર હતો ની બેન વાત છે હમણાં જો.
બે જણા હવે કલાક થી બેઠા હતા
હાર પણ આબાર એ બેન હમણાં.
અને શું કહેતા ખબર હે કે તમે કે લ્યા કોઈ કર્યું નહીં અને અમે કે નોકરી લે.
હા,
તે મુએ વળી એમ કીધું કે તમાર બાએ કોઈ કર્યું નહીં, તમે લ્યા શું કરશો?
એ તો સાચી વાત. અમે શું આખી જિંદગી આ એડા વાયા છે ને બીજું કોઈ કરી જ નહીં, પ્યાનું કામ જ કર્યું છે.
તો પછી ઈરાકી અમે નોકરી લેવાનું હોય આ આવીને બે રહી છે, નોકરી ચાલ રહી રહ્યા.
એ તો આવી ને પ્યામાં જ કાલા પછી એ નોકરા બોકરા ભણવા નહીં જોઈએ હકી ખબર મને.
અલ્યા હમીરી ભણાવો તો કોક નોકરી સારી લઈ.
એટલે પણ એ ભગા વોર્ડ પડો તમે.
હા
હું ઠેઠ વહેલા 10 વાગે ઓયકન મેકવા હતો ઈવન અને ઈરાકી હું નેહાર જઉં છું અને ઓયકન હવે બે જણા હેડી આવી છે.
હા તો તને હાવ બાતલ જાય બે બે. એ પેલો કોણ હતો?
સારું હેડો, મારે મોર થાય છે.
પેલું હારે કોણ હતું તાર છોકરા હંગાય?
એ તો એને ભાઈ બને છે.
અલ્યા સાહેબ ને નોમે ખબર નહીં, ચિયા સાહેબ ભણાવે કે ખબર જ નહીં.
ઓ અને મારી કે કાકા મને તો બધું આવડે છે.
શું આવડે?
શું ઠેકાણા નહીં આવડતું હોય કોઈ તો
ધૂળ આવડે? કીધું લે અંગ્રેજી બોલજે તે એકલું કે અંગ્રેજી એમ કહીને ઉભા રહ્યા લ્યો.
એમ કશું આવડતું નથી. હવે એને ભણવાનું બંધ કરવું પડશે મારે, બીજું કોઈ નહીં.
આમ ભણાવો લ્યા, કોક સારું ભણાવો. હડો ચા પાણી કરવા અમાર ઘેર.
ના ના, વન વન ઘેર જવાનું છે, મારે થોડું કામ છે.
હું લઈ જાડો હેડો હેડો અમારા અંગે હેડો ચા ફોન કરવા.
લે ચા પાણી કરવા હેડો.
ના ના ના, હેડો હેડો
અમાર તો
લે હેડો હેડો
હેડો ચા ફોન કરવા.
અલ્યા શરમ હું નથી નાખું કે.
હેડો કઈ પણ હેડો.
લે હેડો હેડો, મોર થાય નહીં, હેડો પેલા ચા પી આવતા હેડો.
હા.
હા હેડો, લે હેડો, લે મોર થાય હેડો.
આ મારો બનાસકોઠો આ.